ભુજમાંથી ગુમ થયેલ 15 વર્ષીય સગીર એલસીબી દ્વારા સુરક્ષિત રીતે પિતાને સોંપાઈ. ભુજ શહેર વિસ્તારમાંથી 15 વર્ષીય સગીર વયની છોકરી ગુમ થયાની ઘટના નોંધાઈ હતી. ભુજ શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કરવામાં આવી હતી, જેમાં ફરિયાદી જિલ્લેદાર જીતલાલ પ્રજાપતિની કાયદેસર વાલીપનામાંથી છોકરીને અપહરણ કરવાનું ગુનાહિત કાર્ય થયાનું નોંધાયું હતું. એલસીબી ભુજ દ્વારા એક ટીમ બનાવવામાં આવી હતી. ટીમે હ્યુમન રિસોર્સિસ અને ટેકનિકલ સર્વેલન્સ દ્વારા માહિતી મેળવ્યા બાદ ખબર પડી કે ગુમ થયેલી સગીર હાલમાં સખી વન સ્ટોપ ભુજ ખાતે હાજર છે. ત્યારબાદ એલસીબીની ટીમે તાત્કાલિક સ્થળ પર પહોંચી સગીરને સુરક્ષિત રીતે લાવવામાં સફળતા મેળવી છે. પિતાને બોલાવીને તેમને બાળકી સોંપાઈ. Report by Kiran Gori, Bhuj.
Swastik Electronics Mall, one stop solution for home appliances. આપના મકાનને ઘર બનાવો. TV, fridge, washing machine, AC, ઘરઘંટી, cooler, chimney, oven, mobile અને એસેસરીઝ, હોમ થિયેટર સહિત હોમ એપ્લાયન્સીસની બ્રાન્ડેડ કંપનીના પ્રોડક્ટ વ્યાજબી ભાવે મેળવવા એકવાર અવશ્ય મુલાકાત લો. સ્વસ્તિક ઇલેક્ટ્રોનિક્સ મોલ. અમારું સૂત્ર: ગ્રાહકોનો સંતોષ એ જ અમારું ધ્યેય. સેલ્સ બાદ સર્વિસની ઉત્તમ સગવડ. આપના પોતાના શોરૂમનું સરનામું: સ્વસ્તિક ઇલેક્ટ્રોનિક મોલ, પૂંજાભાઈ ટાવર, લાલ ટેકરી, ભુજ, 9879096808.